નમસ્કાર દર્શક મિત્રો, તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર પચીસ, વાર શનિવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરું બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લે આજે કેવું રહે છે જીરુમાં બજાર. આવકની વાત કરીએ મિત્રો તો જોઈ શકો છો બારસોથી તેરસો બોરી આસપાસ આવક જોવા મળી રહી છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જીરુમાં આજે બારસોથી તેરસો રૂપિયાની આવક જોવા મળી રહી છે. અને ગઈકાલના ભાવો વાત કરીએ તો ગઈકાલે બે હજાર આઠસો રૂપિયાથી લઈને ત્રણ હજાર આઠસો ને એકસાઠ રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું. અઠ્યાવીસો રૂપિયાથી લઈને ત્રણ હજાર આઠસો એકસાઠ રૂપિયાનું બજાર બોલાયું હતું.
એકાસી હાલો, એકાણું કરવા હે, પાંત્રીસ એકાણું કિશન હાલ. આ પાંત્રીસો ને એકાણું બાલાજી, પાંત્રીસ એકાણું બાલાજી.
ત્રણ હજાર પાંચસો ને એકાણું રૂપિયા ભાવો થયા છે જીરું બજારના. મિત્રો વકલ જોઈ શકો છો, પાંત્રીસો ને એકાણું રૂપિયા વકલના થયા છે.
આ બત્રીસ પચાસ થયા, આ પિચોતેર, આ તેત્રીસો રૂપિયા મહેન્દ્રભાઈ, તેત્રીસો ના પચીસ એકસાઠ એકાઠ, આ પાંત્રીસ એકાઠ, આ પાંત્રીસો ને એકાઠ, ગોપી પાંત્રીસ એકાઠ
પાંત્રીસો ને એકસઠ રૂપિયા, ત્રણ હજાર પાંચસો ને એકસઠ રૂપિયા ભાવો થયા છે વકલના.
રૂપિયામાં
મિત્રો પાંત્રીસો એકસઠ રૂપિયા,
હા, ત્રણ પચીસ પચાસ, ત્રણ પચાસ થયા, પિચોતેર મહેન્દ્રભાઈ, એકત્રીસો રૂપિયા. આ ત્રણ છોતેર મીરા, ત્રણ છોતેર મીરા,
ત્રણસો ને છોતેર રૂપિયા જોઈ શકો છો, દાણો ઝીણો છે. ત્રણસો ને છોતેર રૂપિયા આ વકલના ભાવો થયા છે. નબળી ક્વોલિટી માલ છે.
ચોત્રીસ અગિયાર એકવીસ હાલવા એકત્રીસ એકતાલીસ એકાવન હાલભાઈ ચોત્રીસો ને એકાવન, આ ચોત્રીસો ને એકાવન બીજી
ચોત્રીસો ને એકાવન રૂપિયા કસ્તરવાળો માલ છે. ત્રણ હજાર ચારસો ને એકાવન રૂપિયા મિત્રો કસ્તરવાળો માલ છે, ચોત્રીસો એકાવન રૂપિયા.
ચોત્રીસ એકાવન.
તેત્રીસો રૂપિયા, તેત્રીસ બત્રીસ, તેત્રીસ બત્રીસ થયા, પચાસ, તેત્રીસો ના પચાસ રૂપિયા, પિચોતેર મહેન્દ્રભાઈ, આ તેત્રીસ એકાવન ગોપી તેત્રીસ એકાવન
તેત્રીસો ને એકાવન રૂપિયા ભાવો થયા છે મિત્રો. તેત્રીસો ને એકાવન રૂપિયા ડસ્ટવાળો માલ છે, જોઈ શકો, તેત્રીસો એકાવન રૂપિયા,
હાલભાઈ પૂરા બત્રીમાં બત્રીસો રૂપિયા ભાઈ, બત્રીસ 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 હાલે નથી લેવું ને પચાસ, બત્રીસો ના પચાસ રૂપિયા હવા નાખશે રૂપિયા, બત્રીસો ના પચાસ રૂપિયા હાલ ભાઈ, બત્રીસ પચાસ, બત્રીસ પિચોતેર, બત્રીસ પિચોતેર હાલ ભાઈ, આ બત્રીસો ને એકાવન ગોપી બત્રીસ એકાવન
બત્રીસો ને એકાવન રૂપિયા, ત્રણ હજાર બસો એકાવન રૂપિયા ભાવો થયા છે.
ફોટો ચોત્રીસ એક હાલો ફોટો તો ચોત્રીસો ને એક રૂપિયો.
કાંઈ નહીં આવે તો કાકા ઠીક. ચોત્રીસો ને એક. કેટલા થયા? શું છે? કલાક નો હોય કાંઈક. આ તો આદત અમુક આદત છે મજૂર હોય. આદત છે મજૂર હોય અમુક. આ ચોત્રી એકવી મીરા ચોત્રી એક.
ચોત્રીસો ને એકવીસ રૂપિયા, ત્રણ હજાર ચારસો એકવીસ રૂપિયા વકલ જોઈ શકો મિત્રો. ચોત્રીસો ને એકવીસ રૂપિયાના ભાવો થયા છે આ વકલના. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર પચીસ વાર શનિવારના જીરું બજારના ઊંચા નીચા ભાવો. ત્રણ હજાર રૂપિયાથી લઈને છત્રીસો રૂપિયા આસપાસનું બજાર ખુલતામાં બોલાઈ રહ્યું છે.